આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે ઉમેદવારી પત્રો પરત લેવાનો આજે અંતિમ દિવસ, વીસમી મેના રોજ થશે મતદાન. ત્રીજા તબક્કા માટે પૂરજોશમાં ચાલી રહ્યો છે પ્રચાર. પ્રધાનમંત્રી મોદીએ ટીએમસી અને કોંગ્રેસ સામે પ્રહાર કર્યા. પ્રિયંકા ગાંધી વાડ્રાએ અમેઠીમાં રોડ શો કર્યો. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે નવી યાદી જાહેર કરી. રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે. દક્ષિણ બ્રાઝિલમાં ભારે વરસાદ બાદ ડેમ તૂટી પડતા ત્રીસથી વધુના મોત. ભારે ગરમી બાદ દેશના કેટલાક ભાગોમાં હવામાન પલટાની શક્યતા. અને આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે અંતિમ દિવસ છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે અને સોમવાર સુધીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. આ તબક્કા માટે વીસમી મેના રોજ મતદાન થશે. દરમિયાન લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે સાતમી મેના રોજ થનારા મતદાન માટે પ્રચાર અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. આ તબક્કામાં દસ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની મળીને કુલ ત્રાણું બેઠકો ઉપર મતદાન થશે. ત્રીજા તબક્કા માટે વિવિધ રાજ્યોમાં પ્રચાર અભિયાન અંતિમ તબક્કામાં છે, ત્યારે ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળની મુલાકાતે છે. અહીં તેમણે પૂર્વ વર્ધમાન બેઠક માટે ચૂંટણી પ્રચાર કરતા કહ્યું કે ભાજપની સરકાર બંધારણની પવિત્રતા જાળવી રાખવા માટે કટિબદ્ધ છે અને સરકાર બન્યા બાદ અનામતની નીતિમાં કોઈ જ ફેરફાર નહીં કરાય. શ્રી મોદીએ મમતા બેનર્જીની સરકાર તુષ્ટિકરણની નીતિ અપનાવીને હિન્દુઓને કનડગત કરતી હોવાનો આરોપ મૂક્યો હતો. આ પ્રસંગે તેમણે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે પ્રહાર કરતા કહ્યું કે રાહુલ ગાંધી અમેઠી છોડીને રાયબરેલીથી ચૂંટણી લડી રહ્યા છે. શ્રી મોદીએ કૃષ્ણનગરમાં પણ જનસભા સંબોધી હતી. તેઓ બોલપુર લોકસભા બેઠક માટે પણ પ્રચાર કરશે. આજે સાંજે તેઓ ઝારખંડના સિંઘભૂમમાં જાહેરસભાને સંબોધન કરશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કર્ણાટકના હુક્કેરીમાં સભા સંબોધી હતી. ઉત્તર કર્ણાટકની ચૌદ બેઠકો માટે સાતમી મેના રોજ મતદાન થવાનું છે. શ્રી શાહ મહારાષ્ટ્રના રત્નાગીરી અને સાંગલી તેમજ ઉત્તર ગોવાની બેઠકો માટે પણ ચૂંટણી પ્રચાર કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી પુણેમાં ચૂંટણી પ્રચાર કરશે, તો પ્રિયંકા ગાંધી વાડ્રાએ આજે અમેઠીમાં રોડ શો કર્યો હતો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ગુજરાતની મુલાકાતે છે. તેમણે દાહોદમાં જાહેરસભા સંબોધી હતી. તેઓ અમદાવાદ પશ્ચિમ બેઠક તેમજ કચ્છની ગાંધીધામ બેઠક માટે પણ જાહેરસભાને સંબોધશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ગુજરાતના પ્રવાસે છે. તેઓ અમદાવાદમાં જાહેરસભા સંબોધશે. વરિષ્ઠ ભાજપ નેતા અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ સંભલમાં, તો ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ સંભલ તેમજ બરેલીમાં સભા સંબોધશે. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ પણ આજે ઘરે ઘરે જઈને લોકોને મતદાનની અપીલ કરશે. તેઓ ઇટાવામાં રાજકીય સભાને સંબોધશે.
કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની નવી યાદી બહાર પાડી છે. આ યાદી પ્રમાણે રાહુલ ગાંધી માતા સોનિયા ગાંધીની બેઠક રાયબરેલીથી ચૂંટણી લડશે. શ્રી ગાંધી આજે ઉમેદવારી પત્ર ભરશે. દરમિયાન પ્રિયંકા ગાંધી વાડ્રા તેમની સાથે ઉપસ્થિત રહેશે. કોંગ્રેસના કિશોરીલાલ શર્મા અમેઠી બેઠક ઉપરથી ચૂંટણી લડશે, જ્યારે ભાજપે રાયબરેલી બેઠક ઉપર દિનેશ પ્રતાપસિંહને તો કૈસરગંજ બેઠક ઉપર કરણભૂષણ સિંહને ટિકિટ આપી છે. ઉત્તરપ્રદેશમાં તૃણમૂલ કોંગ્રેસના એકમાત્ર ઉમેદવાર લલિતેશ ત્રિપાઠી આજે ભદોહી બેઠક ઉપરથી ફોર્મ ભરશે. સપા અને કોંગ્રેસે આ બેઠક ટીએમસી માટે છોડી દીધી છે, તો બહુજન સમાજવાદી પાર્ટીએ ભદોહી બેઠક ઉપર તેમના ઉમેદવાર બદલી નાખ્યા છે. અથર અંસારીની જગ્યાએ હવે દારાસિંહ ચૌહાણ બસપા માટે ચૂંટણી લડશે. મ્યાનમારમાં રોજગારના નામે ભારતીય નાગરિકો સાથે થયેલી છેતરપિંડીની એક ઘટનામાં વિદેશ મંત્રાલયે પગલાં લીધા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ જણાવ્યું છે કે ત્રણેય વ્યક્તિઓને પાછા ભારત લાવવા માટે સંપર્ક કરાયો હતો, જેમાંથી એકને સ્વદેશ લઈ અવાયા છે. વિદેશ મંત્રાલયે મ્યાનમારમાં રોજગાર માટે અરજી કરતા યુવાનોને સતર્ક રહેવાની સલાહ આપી છે. ભારતે ખાલિસ્તાની અલગાવવાદી હરદીપસિંહ નિજ્જરની હત્યા માટે કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોના આરોપોનું ખંડન કર્યું છે. ભારતે કહ્યું છે કે આવા નિવેદન કેનેડામાં અલગાવવાદ, ઉગ્રવાદ તેમજ હિંસાને મળી રહેલા રાજકીય સંરક્ષણને ઉજાગર કરે છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે ગઈકાલે દિલ્હીમાં પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે તેનાથી ન માત્ર ભારત અને કેનેડાના સંબંધો ઉપર અસર પડશે, પરંતુ કેનેડામાં પણ હિંસા અને ગુનાખોરીને પ્રોત્સાહન મળશે. શ્રી ટ્રુડોએ રવિવારે ટોરેન્ટોમાં ખાલસા દિવસ પ્રસંગે સંબોધન કર્યું હતું, જેમાં ઘણા ખાલિસ્તાની સમર્થકો હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી ટ્રુડો અને અન્ય નેતાઓની હાજરીમાં ખાલિસ્તાનના સમર્થનમાં સૂત્રોચ્ચાર થયા હતા, જેનો ભારતે કેનેડાના ડેપ્યુટી હાઈ કમિશનર સમક્ષ વિરોધ નોંધાવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આજે ત્રીજી મેના રોજ વિશ્વ પ્રેસ સ્વાતંત્ર્ય દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. આ વર્ષનો વિષય Press for the Planet: Journalism in the Face of Environmental Crisis છે. આ પ્રસંગે સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ એન્ટોનિયો ગુટેરસે કહ્યું કે દુનિયાના પર્યાવરણ અને આબોહવા પરિવર્તનની સ્થિતિ વિશે લોકોને માહિતી આપવા તેમજ શિક્ષિત કરવામાં પત્રકારોની ભૂમિકા મહત્વની છે. ઓગણીસો ત્રાણુંમાં યુનેસ્કોની સામાન્ય સભાની ભલામણોના આધારે પ્રેસ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીની શરૂઆત કરાઈ હતી. દક્ષિણ બ્રાઝિલના રિયો ગ્રાન્ડે દો સુલ રાજ્યમાં એક ડેમ તૂટી પડતા ત્રીસ લોકોના મૃત્યુ થયા છે. અહીં ભારે વરસાદ બાદ સર્જાયેલી પૂરની સ્થિતિને પગલે ડેમ તૂટી પડ્યો હતો. અહેવાલ અનુસાર લગભગ પંદર હજાર લોકોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે, જ્યારે હજારો લોકો વીજળી અને સ્વચ્છ પાણીના પુરવઠાથી વંચિત છે. બ્રાઝિલના રાષ્ટ્રપતિએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. સ્થાનિક હવામાન વિભાગે આગામી કેટલાક દિવસોમાં ભારે વરસાદ યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરી છે.
ભારે ગરમી બાદ દેશના અનેક ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન અરૂણાચલ પ્રદેશમાં બરફવર્ષા સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવી છે. આ ઉપરાંત ચોથી મેથી આઠમી મે દરમિયાન પશ્ચિમી હિમાલયના ઉપરના ભાગોમાં બરફવર્ષા અને વરસાદની શક્યતા છે. આ ઉપરાંત દિલ્હી, હરિયાણા, પંજાબ, રાજસ્થાન તેમજ પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં પણ હળવો વરસાદ થઈ શકે છે. પૂર્વોત્તર ભારતના આસામ, મિઝોરમ અને ત્રિપુરામાં પણ વરસાદની શક્યતા છે. જોકે તટીય બંગાળના કેટલાક ભાગોમાં તેમજ બિહાર, તેલંગાણા અને રાયલસીમા અને મધ્યપ્રદેશ અને ગુજરાતના કેટલાક ભાગોમાં લૂની સ્થિતિ યથાવત રહેશે. ગુજરાતના ગીર સોમનાથના તાલાળામાં કેસર કેરીની પહેલી મેથી હરાજી શરૂ થઈ છે. ગત વર્ષ કરતાં બારથી પંદર દિવસ મોડી શરૂ થયેલી હરાજીમાં તાલાળા મેંગો માર્કેટમાં પ્રથમ દસ કિલોનું બોક્સ બાર હજાર રૂપિયામાં ગાયના ચારા માટે ગયું હતું. કેસર કેરીના દસ કિલોના એક બોક્સનો સરેરાશ ભાવ આઠસો રૂપિયાથી બારસો રૂપિયાનો રહ્યો હતો. કેસર કેરીની સિઝન આ વખતે ટૂંકી રહેવાનું અનુમાન છે, ત્યારે તાલાળા મેંગો માર્કેટમાં પ્રથમ દિવસે દસ કિલોના કુલ પાંચ હજાર સાતસો સાહીઠ બોક્સની આવક થઈ છે. અત્યાર સુધીમાં યુકે, કેનેડા, યુએઈ સહિતના દેશોમાં કેસરના ત્રણ કિલોના ચુમ્માળીસો બોક્સની નિકાસ થઈ છે. તુર્કીએ પેલેસ્ટાઇનના તણાવગ્રસ્ત વિસ્તારોમાં માનવીય સંકટનો હવાલો આપતા ઇઝરાયેલ સાથેની તમામ પ્રકારની આયાત નિકાસ ઉપર પ્રતિબંધ લગાવી દીધી છે. તુર્કીના વેપાર મંત્રીએ એક નિવેદનમાં કહ્યું છે કે જ્યાં સુધી ઇઝરાયેલ સરકાર ગાઝા સુધી જરૂરી અને અવિરત માનવીય સહાય સુનિશ્ચિત નહીં કરે ત્યાં સુધી આ પ્રતિબંધ યથાવત રહેશે. બંને દેશો વચ્ચે પાછલા વર્ષોમાં છ અબજ એંશી કરોડ ડોલરનો વેપાર થયો હતો. ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં મુકાબલો થશે. દરમિયાન ગઈકાલે રમાયેલી મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે રાજસ્થાન રોયલ્સને એક રને પરાજય આપ્યો હતો. સનરાઇઝર્સે પ્રથમ બેટિંગ કરતા વીસ ઓવરમાં ત્રણ વિકેટના નુકસાન ઉપર બસો એક રન બનાવ્યા હતા. નીતિશ કુમારે બેતાલીસ બોલમાં છોતેર રન બનાવ્યા હતા, જેના જવાબમાં રાજસ્થાન રોયલ્સની ટીમ માત્ર એક રનથી જીતનો લક્ષ્યાંક ચૂકી ગઈ હતી. યશસ્વી જયસ્વાલે ચાળીસ બોલમાં સડસઠ રન અને રિયાન પરાગે ઓગણપચાસ બોલમાં સિત્યોતેર રન બનાવ્યા હતા. હાર છતાં સ્કોરબોર્ડમાં રાજસ્થાન પ્રથમ ક્રમાંકે છે, જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સ બીજા અને લખનૌ સુપર જાયન્ટ્સ ત્રીજા સ્થાને છે. મહિલા ટી ટ્વેન્ટી ક્રિકેટમાં ભારતે બાંગ્લાદેશ સામેની ત્રીજી મેચમાં સાત વિકેટે જીત મેળવી છે. પ્રથમ બેટિંગ કરતા બાંગ્લાદેશે એકસો સત્તર રન કરી ઓલ આઉટ થયું હતું. જવાબમાં ભારત માટે સ્મૃતિ મંધાનાએ સુડતાળીસ રન બનાવ્યા હતા, જ્યારે player of the match Shefali વર્માએ એકાવન રન કર્યા હતા. ભારતીય ટીમે અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં જ બાંગ્લાદેશના લક્ષ્યાંક સામે જીત મેળવી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કા માટે ઉમેદવારી પત્રો પરત લેવાનો આજે અંતિમ દિવસ, વીસમી મેના રોજ મતદાન થશે. ત્રીજા તબક્કા માટે પૂરજોશમાં ચાલી રહ્યો છે પ્રચાર. પ્રધાનમંત્રી મોદીએ ટીએમસી અને કોંગ્રેસ સામે કર્યા પ્રહાર. પ્રિયંકા ગાંધી વાડ્રાએ અમેઠીમાં રોડ શો કર્યો. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે નવી યાદી જાહેર કરી. રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે. દક્ષિણ બ્રાઝિલમાં ભારે વરસાદ બાદ ડેમ તૂટી પડતા ત્રીસથી વધુના મોત. ભારે ગરમી બાદ દેશના કેટલાક ભાગોમાં હવામાન પલટાની શક્યતા. અને આઈપીએલ ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.